નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત મીડિયામાં આપનું સ્વાગત છે. ગીર ગઢડા તાલુકા સેવા સદન ખાતે કો- દ્રોણ ગામના ખેડૂતો રસ્તો બંધ કરતા અનશન ઉપર ઉતર્યા.
તમામ ખેડૂતો શા માટે ઉપવાસ ઉપર ઉતર્યા છે?
ખાસ તો અમારા રસ્તા માટે કે જે અમારે ખેતી કાર્ય કરી શકે અને અવર જવર અમારી થઈ શકે અને અ, લીલો સૂકો ઘાસચારો અને ઉત્પાદન જે છે અમે ખેતીનું લઈ અને ટાઈમસર અ, શિયાળુ પાકની વાવણી અમે કરી શકીએ. પણ એ અત્યારે બધું ખેતી કાર્ય જે છે આ રસ્તાના હિસાબે ટોટલ ખેતી કાર્ય ખોરંભે પડી ગયું છે અને સ્ટોપ થઈ ગયું છે.
તમે રજૂઆત ક્યારે કરે, કઈ તારીખે કરેલી હતી?
અમે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ કરેલી છે.
આ ઉપવાસ ઉપર કેટલા લોકો તમે અહીંયા અનશન માથે ઉતર્યા છે?
અંદાજિત પંદર જણા.
પંદર જણા. આનાથી આનાથી નિર્ણય ન લેવામાં આવે તો તમે આગળ શું કરશો?
આનાથી નિર્ણય ન લેવાય તો અમારું જે આ જે છે કાર્ય એ અમે અવિરત ચાલુ રાખશું.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એક જ છે કે અમને રસ્તો આપે ને અમને સરકારશ્રી અમને આના વિશે જે છે એ વ્યવસ્થિત રીતે સેટિંગ કરી દે અમારા રસ્તાનું આજીવન.